ઘણા તમને એમ થતું હોય કે કુળદેવી નથી મળતી, કુળદેવી કામ નથી કરતી, કુળદેવી મઢમાં નથી, કુળદેવી ક્યાં છે, આપણી કુળદેવી કોણ છે એવી ખબર નથી હોતી. તો તમે તો અને નવ નોરતામાં શું કરવું ને ઉપવાસ ના થતા હોય એમના માટે ખાસ ખૂખાર મેલડી માતા, એમના માટે ખાસ ખૂખાર મેલડી માતાએ કીધું છે કે જે ઉપવાસ કરે છે એ તો કરવો જ, પણ જે નથી કરતા એમના માટે એક ઉપાય માતાએ ખૂખાર મેલડી માતાએ બતાવે છે. નવરાત્રિ છે એ આખા વર્ષની જે પણ તમારી ભૂલ થઈ હોય, જે પણ તમારા ગુના કર્યા હોય, જે પણ દેવ તમારે નારાજ થઈ હોય. સ્વાગત છે અમારા આજના નવા વિડીયોની અંદર. તો જય માતાજી, જય ખૂખાર મેલડીમાં. તો ખૂખાર મેલડી માતાએ કીધું છે નવરાત્રિ હવે આવવાની તૈયારી છે અને નવરાત્રિ માટે શું કરવું એ ખૂખાર મેલડી માતાએ કીધું છે. અને જે ઉપવાસ નવરાત્રિ માટે કરતા હોય છે અને જે નથી કરતા એમના માટે ખાસ ખૂખાર મેલડી માતાએ કીધું છે કે જે ઉપવાસ કરે છે એ તો કરવો જ, પણ જે નથી કરતા એમના માટે એક ઉપાય માતાએ ખૂખાર મેલડી માતાએ બતાવે છે. અને એ ઉપાય શું છે તો પ્રવચનમાં માતા ખૂખાર મેલડીમાં કીધેલું જ છે. તો ખૂખાર મેલડી માતાએ એ શું કીધું એ આપણે આ વિડીયોમાં જણાવવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. માં ખૂખાર મેલડી માતાએ પ્રવચનમાં કીધું હતું, તો કદાચ તમે નહીં સાંભળ્યું હોય તો આપણે આજે જણાવવાના છે વિડીયોમાં. તો ખૂખાર મેલડીમાં નવ નોરતા વિશે કીધેલું હતું અને નવ નોરતામાં શું કરવું ને ઉપવાસ ના થતા હોય એમના માટે ખાસ ખૂખાર મેલડી માતાએ કીધું છે. તો ચાલો જાણીએ ખૂખાર મેલડી માતાએ શું કીધું છે. તો ખૂખાર મેલડી માતાએ કીધું છે જે ઉપવાસ કરતા હોય એ તો કરજો જ, બાકી ના મૂકતા, પણ જેનાથી નથી ભૂખી રહેવાતું, જેનાથી સહન નથી થતું ભૂખ્યા પેટથી, એ શું કરવું એ ખૂખાર મેલડી માતાએ કીધું છે. તો ખૂખાર મેલડી માતાએ કીધું છે કે એને પૈસાનું દાન નથી કરવાનું, ક્યાંય પૈસા નથી આપવાના, પણ તમે ઘરે બનાવેલી રોટલી કે કોઈ ભોજન ભૂખ્યાને આપજો અને ગાયને જરૂર ખવડાવજો. તો તમારો ઉપવાસ જેટલો તમારો નવરાત્રિના દિવસો પડી શકે છે. એટલે આ પણ ખૂખાર મેલડી માતાએ કીધેલું છે કે તમારાથી ઉપવાસ ના થાય તો શું કરવું જોઈએ. એટલે જો તમારાથી ઉપવાસ ના થાય તો ઘરે રોટલીઓ બનાવીને ગાયોને ખવડાવીને દાન પુણ્યદાન કરવું અને ભૂખ્યાને જો ભોજન પણ કરાવ્યું તો તમારું ઉપવાસ કરેલા દિવસો હશે એવા જ નવ નોરતામાં તમારી કુળદેવીને એવો હેત રાખજો, એવો સેવા કરજો કે તમારી માતાના જે પણ તમારાથી ભૂલ થઈ હોય, નાની મોટી આખા વર્ષમાં જે પણ તમારાથી ભૂલ થઈ હોય એ તમારી કુળદેવી ક્યારે માફ કરશે? જ્યારે નવ નોરતામાં તમે એને ખુશ રાખશો, એને પ્રેમ કરશો, એને હેત આપશો, એને દિલથી રાખશો, તમે એના હૃદયના આંસુ પાડશો, આંખથી તમે એને એટલો હેતથી પ્રેમ કરશો અને માતાને ખૂબ લાડ કરજો. તો આવું ખૂખાર મેલડી માતાએ કીધું છે કે તમે ખૂબ લાડ કરજો, ખૂબ આંસુ વિના પાડજો એના માટે, તો તમારી કુળદેવી અમીનો ઓટકાટ મળી જશે અને એ જો તમારી આટલું અરજી સાંભળશે અને તમે એને હિતભર્યું પ્રસાદ એટલે કે જે નિવેદ કરવામાં આવતું હોય છે નવ નોરતા માટે કે આઠમના દિવસે કે નવમના દિવસે, એ તમે હેતથી આપજો અને જે પણ તમારાથી ભૂલ થઈ હોય એની માફી માગજો અને એના માટે તમે આંસુ દિલથી આંસુ પાડજો તો તમારી માતા જે પણ હશે એને અમીનો ઓટકાર આવી જશે અને તમારા માટે જો અમીનો ઓટકાર આવી ગયો ને તો તમારા જીવન સુધરી જશે, તમારો દિવસો નવા ચાલુ થશે. એટલે જે પણ આ નવરાત્રિ છે એ આખા વર્ષની જે પણ તમારી ભૂલ થઈ હોય, જે પણ તમારા ગુના કર્યા હોય, જે પણ દેવ તમારાથી નારાજ થઈ હોય, જે પણ તમે ભૂલ કરી હોય એ આ નવરાત્રિમાં તમારો ગુનો માફ થઈ જશે. પણ આટલું કરજો, હિતથી રાખજો અને માતાને જો તમે ખુશ રાખશો તો માતા તમને ખુશ રાખશે અને માતાને અમીનો ઓડકાર તમે આપ્યો તો તમને જીવનમાં માતા તમને ખોટ નહીં આવવા દે, એવું માં ખૂંખાર મેલડીમાં પણ કીધું છે. તો જય ખૂંખાર મેલડી માતા. નવરાત્રિમાં તો લોકો દૂર દૂરથી ગામડે હોય દેવ એમના તો ગામડે જતા હોય છે, કોઈના શહેરમાં હોય તો તે શહેરમાં પણ જઈ શકતા હોય છે. પણ એમની માતાના નિવેદ કરવા માટે આઠમના નોમના નિવેદ જે પ્રમાણે થતા હોય એ પ્રમાણે કરતા હોય છે. પરંતુ જે લોકો અમુક દેવને કુળદેવીને ખબર નથી હોતી કે કુળદેવી કોણ છે, એવા લોકો પણ ઘણા છે. તો એવા લોકો મનમાં મૂંઝાતા છે કે બધા નિવેદ કરે છે, આ માતા પૂજે છે, પેલી માતા પૂજે છે, પણ અમને તો ખુદને કે કુળદેવ કોણ છે હવે ખબર નથી. તો એવા ઘણા લોકો હોય છે. તો એવા લોકોને પણ મારા ખૂંખાર મેલડી માતા કીધું છે, આપણે અગાઉ પણ વિડીયોમાં જણાવ્યું હતું. તો ખૂંખાર મેલડી માતાએ એ પણ કીધું છે કે તમારા ઘરે જે પણ દેવ હોય, જે પણ કાળકા માતા, ખોડિયાર માતા, જે ચામુંડ માતા હોય, જે મેલડી માતા હોય, જે પણ કોઈ કુળદેવી તમે તરીકે પૂજતા હોય, તમને એવું લાગે કે આ આપણી કુળદેવી નથી પણ છતાં તમે પૂજો છો, તો તમને એવું લાગે તો તમારે એ માતાજીને એવું કહેવાનું કે મને ખબર નથી કે મારી કુળદેવી કોણ છે, પણ જે પણ હોય એ તું લાવજે અને અત્યારે તો તું જ કુળદેવી છું, જે પણ હોય એ તું અરજ કરીને પ્લે કરજે. એટલે જે પણ દેવ તમે પૂજતા છે એ દેવ તમારી અરજના સાંભળીને તમારી કુળદેવી લાવવાનો જરૂર પ્લે કરશે અને જરૂર તમારી કુળદેવી પણ મળી જશે. એ પણ ખૂંખાર મેલડી માતાના શબ્દ છે અને ખૂંખાર મેલડી માતાએ આ પ્રવચનમાં કીધેલું છે. જો તમે આટલું કરશો તો તમારી કુળદેવી પણ મળી જશે. અને ખૂંખાર મેલડીના સાનિધ્યમાં ગયા પછી લાખોની કુળદેવી મળી ગઈ છે, લાખોની કુળદેવી પૂજવા મળ્યા છે. જે કુળદેવીને નહોતા માનતા એ પૂજવા મળે છે અને કુળદેવીના જે કંઈ નહોતા સાંભળતા એ કુળદેવીનું આજ સાંભળવા મળે છે. કુળદેવીના રસ્તે હેડો, કુળદેવીના રસ્તે હેડો એટલે તમારી દુનિયામાં કોઈ કાંટો આવે નહીં. કુળદેવીના શરણ પકડી લો, કુળદેવીના થઈ જાઓ એટલે કુળદેવી તમારું જે દુનિયામાં કોઈ ખોટ ના આવવા દે, કોઈ દુઃખ તમને આવવા ના દે. તમારા ઘણા તમને એમ થતું હોય કે કુળદેવી નથી મળતી, કુળદેવી કામ નથી કરતી, કુળદેવી મઢમાં નથી, કુળદેવી ક્યાં છે, આપણી કુળદેવી કોણ છે એવી ખબર નથી હોતી. તો તમે સાનિધ્યમાં જાઓ, ખૂંખાર મેળીની બાધા રાખો, ખૂંખાર મેળીને માનતા રાખો. ખૂંખાર મેળી એમ નથી કે બહુ મોટાની બાધા રાખો, શ્રીફળ ચૂંદડીને રાખ્યો તો પણ ખૂંખાર મેલડી કામ કરે છે. લાખો લોકોનું કામ કરી નાખ્યું છે. 5 લાખ પબ્લિક આવતું હોય છે. ગાદી ચાલુ હોય ત્યારે 5 લાખ પબ્લિક આવતું હોય છે ખૂંખાર મેળીના સાનિધ્યમાં. ખૂંખાર મેળીના સાનિધ્યમાં જે પહોંચી જાય એનો બેડો પાર થઈ જાય, એની કુળદેવી મળી જાય. એ સીધા રસ્તે ચાલશે. દારૂ પીતો દારૂ છોડી દેશે, માંસ મટન ખાતો માંસ મટન છોડી દેશે અને સીધા રસ્તે ચાલવા માંડે છે. તમારા પણ ઘરમાં કોઈ આવું થતું હોય તો ખૂંખાર મેળીના સાનિધ્યમાં જાઓ. ખૂંખાર મેળીને ઘરે બેઠા માનતા રાખશો તો પણ તમારે ખૂંખાર મેલડી કામ કરશે. ફોનમાં જોતા જોતા, વિડીયો જોતા જોતા ખૂંખાર મેળીને બાધા રાખશે તો પણ લાખો લોકોના કામ થઈ જાય અને તમારું પણ કામ થઈ જાય. તો આ ખૂંખાર મેળીના ખૂબ ચમત્કાર છે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો મિત્રો, અમારી ચેનલમાં બ્લોગ વિડીયો પ્લસ મોટિવેશન આવા પણ વિડીયો આવતા હોય છે. તો હવે નવા તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. ફરી મળીએ નવા વિડીયોની અંદર કાં તો નવા બ્લોગ વિડીયોની અંદર. તો જય માતાજી. નવા તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી. ફરી મળીએ નવા વિડીયોની અંદર. તો જય માતાજી.